અને ગંદકી સહિતના પ્રશ્ને આંખ આડા કાન કરતા અધિકારીઓ અને પદાધિકારીઓ નિષ્ક્રિય, પ્રશ્ન હલ નહીં થતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે કરોડો ખર્ચવા છતાં ઢોર સમસ્યા યથાવત છે. પ્રજાના ટેક્સના પૈસાથી લોકોની સમસ્યા હલ થતી નથી, પરંતુ વર્ષે કરોડો ખર્ચવાની જરૂર ઊભી થઈ જાય છે. ભાવનગર શહેરના રસ્તાઓ જાણે ઢોરવાડો હોય તેમ લાગે છે. શહેરમાં છેલ્લા 27 વર્ષથી સત્તામાં બેઠેલું ભાજપ ઢોર સમસ્યા હલ કરવામાં નિષ્ફળ સાબિત થયું છે. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ભાવનગર શહેરમાં રખડતા ઢોર સહિતની સમસ્યા યથાવત જોવા મળી રહી છે, જેને લઈ લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ભાવનગર મહાનગરપાલિકામાં વર્ષોથી ભાજપનું શાસન છે અને વિકાસના મોટા મોટા દાવા કરવામાં આવે છે, પરંતુ ઢોર, રોડ અને ગંદકીની સમસ્યાના પ્રશ્ને આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. શહેરમાં પરિણામલક્ષી કામગીરી નહીં થતાં લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને આ સમસ્યાઓ તાત્કાલ હલ કરવા માંગણી ઉઠી રહી છે. આ ત્રણેય સમસ્યાની જાણ પદાધિકારીઓ, અધિકારીઓ, સાંસદ, ધારાસભ્યો વગેરેને છે, છતાં તેઓ મૌન બેઠા છે. વિપક્ષ કોંગ્રેસ અને આપના સભ્યો પણ પ્રજાના પ્રશ્ને વિરોધ કરવાનું ભૂલી ગયા હોય તેમ ચર્ચાઈ રહ્યું છે. ભાવનગર શહેરમાં દર વર્ષે ચોમાસા દરમિયાન રખડતા ઢોર સહિતની સમસ્યા ઠેર ઠેર જોવા મળતી હોય છે, તેમ છતાં કોઈ પરિણામલક્ષી કામગીરી કરવામાં આવતી નથી, તેથી લોકો પરેશાન થતા હોય છે. હાલ આવું જ ચિત્ર જોવા મળી રહ્યું છે. શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ ખૂબ જ વધ્યો છે, તેથી વાહન ચાલકો અને રાહદારીઓની મુશ્કેલી વધી છે. શહેરના તમામ વિસ્તારોમાં રખડતા ઢોર અડીંગો જમાવીને બેઠા હોય છે, જેના કારણે અકસ્માતની ભીતિ રહેલી છે. મહાનગરપાલિકા દ્વારા રોજ થોડા રખડતા ઢોર પકડી સંતોષ માનવામાં આવી રહ્યો છે, પરંતુ રખડતા ઢોરની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. રખડતા ઢોરના ત્રાસથી વાહન ચાલકો અને રાહદારીઓ તોબા પોકારી ઉઠ્યા છે, છતાં તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના પગલે હાલ સમસ્યા યથાવત છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા છેલ્લા એક વર્ષથી લગભગ કન્ટિન્યુઅસ ઢોર પકડવાની કામગીરી કરવામાં આવે છે અને આ ઢોરના ડબ્બામાં પૂરવામાં આવે છે. જે પશુ માલિકો હોય એને દંડ પણ કરવામાં આવે છે. હાલ દૈનિક લગભગ 15એક જેવા ઢોર પકડવાની કામગીરી થાય છે અને છેલ્લા એક વર્ષમાં અમારી પાસે જે ઢોર પકડ્યા હોય એ 5000 ઉપરાંત ઢોર પકડી અને અમે ડબ્બે પૂર્યા છે. એ પૈકી 2500 જેવા ઢોર અમે હાલ નિભાવીએ છીએ અને 2000 ઉપરાંત ઢોર પાંજરાપોળ ગૌશાળાને મોકલી આપવામાં આવેલ છે.
ભાવનગરમાં અનેક વખત આંદોલન કરવા છતાં પણ હું એવું માનું ભાવનગર શહેરમાં જ 18 વ્યક્તિના રખડતા ઢોરના કારણે મૃત્યુ થયા છે. એના જવાબદાર કોણ? ઢોરખાના ખોલ્યા છે પકડવા માટે, અને છતાં હું એવું માનું છું કોઈ જાતનું રિઝલ્ટ નહીં, શૂન્ય. ભાવનગરના પ્રજાજનોને હજી પણ યથાવત આ હેરાનગતિ, પરેશાની એમને એમ છે. એક બાજુ ભ્રષ્ટાચારી રોડ છે અને એક બાજુ રખડતા ઢોર છે. શાસક પક્ષના ડેપ્યુટી મેયરનું પણ રખડતા ઢોરના કારણે ભૂતકાળમાં મૃત્યુ પામ્યા છે. તો એને જવાબદાર કોણ? અનેક લોકોને ઈજા, અનેક લોકોને નુકસાન. વારંવાર કોંગ્રેસ પક્ષે રજૂઆત કરી છે, અમારા નગરસેવકો બોર્ડમાં આ બાબત અનેકવાર પ્રશ્નો ઉઠાવ્યા છે, છતાં આ લોકોને સાંભળવા જેવી કોઈ જાત જ નથી.
ભાવનગર શહેરના દરેક વોર્ડમાં રખડતા ઢોર સહિતની સમસ્યા જોવા મળતી હોય છે, પરંતુ ઓફિસમાં બેસતા પદાધિકારી અધિકારીઓને સમસ્યાની ખબર જ ન હોય તેમ કોઈ યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. ત્યારે સમસ્યા જાણવા માટે પદાધિકારી અધિકારીઓએ ઓફિસની બહાર નીકળવું જરૂરી છે તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સમસ્યા અંગે લોકો દ્વારા રજૂઆત કરવામાં આવે છે છતાં ધ્યાન આપવામાં આવતું ન હોવાનું કહેવાય છે.